સફળતા આપે. બે ટાઈમ છે તો પ્રભુ એ સમયને અંતરે જ્યારે પણ પરીક્ષા આપે ત્યારે પ્રભુ એમને સફળતા આપે. દરેક વ્યક્તિ બંને હાથોને આકાશ તરફ ઉઠાવીએ. આખી મંડળી આપણે પ્રાર્થના કરીએ કે જેથી કરીને આજે મંડળીના બાળકો એ સફળતાને પ્રાપ્ત કરે, વિશ્વાસ કરનારા બાળકો એ સફળતાને પ્રાપ્ત કરે, પ્રભુ પર ભરોસો રાખનારા બાળકો એ સફળતાને પ્રાપ્ત કરે અને અદ્ભુત પ્રભુનો મહિમા થાય. આવો આપણે બંને હાથોને આકાશ તરફ ઉઠાવીને પ્રભુને કહીએ, ઓ પ્રભુ મારા બાળકો, ઓ પ્રભુ તમારા પર વિશ્વાસ કરનારા બાળકો આજે જેઓ પરીક્ષા આપવા માટે ગયા છે, ઓ પ્રભુ એમની પરીક્ષા છે, એમને તમે સફળતા આપો. Praise the Lord, hallelujah. સર્વ સમર્થી, સર્વવ્યાપી, સનાતન ઈશ્વર પિતા, રાજાઓનો રાજા, પ્રભુના પ્રભુ, સારી સૃષ્ટિના સર્જનહાર કૃપાળુ પરમેશ્વર પિતા, આ સમયે મંડળી તરીકે પ્રભુ તમારા પર વિશ્વાસ કરનારા બાળકો તરીકે, તમારા સંત ભક્ત તરીકે, તમારી પસંદ કરેલી જાતિ તરીકે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે આજે કેટલાક બાળકો આજે પરીક્ષા આપવાને માટે ગયા છે, ત્યારે જે સમયને અંદર એમની પરીક્ષાઓ છે એ પરીક્ષાઓની અંદર પ્રભુ તમે સફળતા તમે આપજો. એ પરીક્ષા દરમિયાન કોઈ પણ ગભરામણ લાવનારી બાબતો, કોઈ પણ હતાશા નિરાશા લાવનારી બાબતો અથવા ના સમજ લાવનારી બાબતો ઈસુના નામમાં પ્રભુ તમે દૂર કરો. એ પરીક્ષા દરમિયાન જ્યારે પણ પિતા પરમેશ્વર પ્રશ્નનો જવાબ આપવાનો સમય આવે ત્યારે પવિત્ર આત્મા એટલે સત્યના આત્મા, જે સર્વ સત્યની અંદર ધરનારા આત્મા છે, એ આત્મા દ્વારા પ્રભુ તમે અગુવાઈ કરજો. હરેક પ્રશ્નનો જવાબ આપવાના માટે માર્ગદર્શક તમે બનજો, હિંમત બળ તમે આપો અને એક આગલા હોદ્દા પર આગળ વધી શકે અને પિતા પરમેશ્વર સારી રીતે નોકરીને પ્રાપ્ત કરે, તમારો મહિમા થાય એવું તમે થવા દો. માટે આજે આખી મંડળી મળીને અમે પ્રાર્થના કરીએ છીએ, તમારો જ મહિમા થાય. બાળકોને સફળતા આપી દીધી છે, અમે વિશ્વાસ રાખીએ છીએ. એમ કે વચનની અંદર લખ્યું છે, પ્રાર્થના કરતા જે માંગો એ તમને મળી ગયું છે એવો વિશ્વાસ રાખો. અમે વિશ્વાસ રાખીએ છીએ કે એનો જવાબ તમે આપ્યો માટે આભાર. ઈસુ પ્રભુના નામથી માંગીએ છીએ, આમેન, આમેન, હાલેલુયા.